નમસ્તે વિદ્યાર્થી મિત્રો. BA BCom Sem-1 અને MA M.Com Sem-1 એક્સટર્નલમાં જે વિદ્યાર્થીઓ એક્ઝામ ફોર્મ ભરીને પરીક્ષા આપવા માગે છે, તો મળતી માહિતી મુજબ યુનિવર્સિટી દ્વારા નવેમ્બર મહિનાની ત્રીજી તારીખની આજુબાજુમાં પરીક્ષાના ફોર્મ શરૂ કરવામાં આવી શકે છે. મિત્રો, એક્સટર્નલના ફોર્મ એવા વિદ્યાર્થી મિત્રો ભરી શકે છે કે જેઓ ઘર બેસીને પોતાની પરીક્ષા આપવા માગે છે. સાથે જ આ પરીક્ષાના ફોર્મ કઈ તારીખે શરૂ થઈ રહ્યા છે, પરીક્ષાના ફોર્મ ભરતી વખતે વિદ્યાર્થી મિત્રોએ સાથે કયા ડોક્યુમેન્ટ લાવવાના છે, સાથે પોસ્ટ ઓફિસમાં ફી ભરવાની છે તો કેટલી ફી ભરવાની રહેશે, પોસ્ટ ઓફિસમાં ફી ભરવા જતી વખતે પોતાની સાથે અન્ય બીજા કયા ડોક્યુમેન્ટ લઈ જવાના છે, આવી તમામ પ્રકારની માહિતી અમારા દ્વારા અમારા ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર, સાથે જ અમારા ટેલિગ્રામ પેજ ઉપર મૂકવામાં આવશે. એક્સટર્નલના ફોર્મ માટે જો વિદ્યાર્થી મિત્રોને અન્ય બીજી કોઈ માહિતીની જરૂર પડે અથવા પોતાનું ઓનલાઈન ફોર્મ ભરવાનું હોય તો આ તમામ કામકાજ માટે વિદ્યાર્થી મિત્રો Saraswati computer Dhandhuka ઉપર રૂબરૂ મુલાકાત લઈ શકે છે.